તો મિત્રો, ઘણા સમય પછી આંગણવાડી તેડાગર અને કાર્યકર્તાની ભરતી છે એ આવી ગયેલી છે. આનું ઓફિશિયલ નોટિફિકેશન છે એ હાર્મ્સ ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ સાઇટ પર રિલીઝ કરી દેવામાં આવેલું છે અને આનો જે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ હું અલગથી વીડિયો બનાવીશ, તો આ ચેનલ પર જોડાયેલા રહેજો. તો મિત્રો, ભરતીની પ્રક્રિયા વિશે વાત કરી લઈએ તો જે આની ઓનલાઈન અરજી કરવાની તારીખ છે આઠ આઠ બે હજાર પચીસથી લઈને ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી તમે આ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ટોટલ ત્રેવીસ દિવસ સુધી ચાલશે. સીડીપીઓ દ્વારા ઓનલાઈન સ્ક્રુટિની તારીખ એ જણાવી દઉં, એકત્રીસ આઠ બે હજાર પચીસથી નવ નવ બે હજાર પચીસ સુધી આ ચાલી ચાલવાનું છે. પીઓશ્રી દ્વારા મેરિટ ખરાઈ એ જનરેશન છે દસ નવ બે હજાર પચીસથી ઓગણીસ નવ બે હજાર પચીસ સુધી ચાલશે. ઓનલાઈન અપીલ કરવાની તારીખ છે વીસ નવ બે હજાર પચીસથી ઓગણત્રીસ નવ બે હજાર પચીસ એ તારીખ નક્કી કરવામાં આવેલ છે. અપીલનો નિકાલ કરવા માટેની તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસથી લઈને નવ દસ બે હજાર પચીસ સુધી તમે અપીલ તમારી નિકાલ કરી શકશો. તમારા પ્રમાણપત્રની જે ચકાસણી, જો તમારું મેરિટમાં નામ આવી ગયેલું હોય એ પ્રમાણપત્રની ચકાસણીની તારીખ છે દસ દસ બે હજાર પચીસથી લઈને ઓગણીસ દસ બે હજાર પચીસ સુધી તમે આ ચકાસણી કરી શકશો. હાજર થવા માટેની તારીખ છે એ પણ આપી દેવામાં આવેલી છે, વીસ વીસ દસ બે હજાર પચીસથી લઈને અઢાર અગિયાર બે હજાર પચીસ સુધી આ તારીખ સુધી તમે હાજર થઈ શકો છો. તો મિત્રો, આ ઓફિશિયલ નોટિફિકેશન છે આ આંગણવાડીનું. તો જે લોકોને ફોર્મ ભરવું છે એ હું અલગથી એક વીડિયો બનાવીશ, મારા જેમ સ્ટેપ ટુ સ્ટેપ ફોલો કરવાનો છે. તો મિત્રો, તમારે જાતે ફોર્મ ભરવાની જે કોશિશ છે કરતા ના, કેમ કે જાતે ભરવાની કોશિશ કરશો તો તમને કઈ ફોર્મમાં ભૂલ આવી જશે. એટલે જેમ હું વીડિયો બનાવીશ તો મારો વીડિયો જોઈને તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે, તો બધી માહિતી તમને મળી જશે. તો મિત્રો, હવે ડોક્યુમેન્ટ્સની વાત કરી લઈએ કે આંગણવાડીમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે અત્યારે રેડી કરવા જોઈએ. મિત્રો, આંગણવાડીમાં ફોર્મ ભરવા માટે ધોરણ દસ ને બાર પાસ હોવું જોઈએ છે. તેડાગર માટે ધોરણ દસ પાસ અને આંગણવાડી વર્કર માટે બાર પાસ હોવું જરૂરી છે. અને સેલરીની વાત કરી લઈએ તો આંગણવાડી વર્કર માટે દસ હજાર મંથલીની સેલરી છે અને આંગણવાડી તેડાગરમાં પાંચ હજાર પાંચસો તમને એક મહિનાના મળવાપાત્ર રહેશે. અને મિત્રો, આમાં ક્વોલિફિકેશન પછી આની ઉંમર મર્યાદા એ પણ તમને કહી દીધી છે. અને મહિલા ઉમેદવારે જે તે આંગણવાડી કેન્દ્ર વિસ્તારની સ્થાનિક રહેવી રહેવાસી હોવી જોઈએ તથા અંગે મામલતદારશ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયમિત નમૂના પ્રમાણપત્ર જ માન્ય રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખને કટ ઓફ ડેટ ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત, અન્ય લાયકાત માટેના માપદંડો પૂર્ણ થયેલ હોવા જોઈએ.